તો હેલો મિત્રો, કેમ છો બધા જ મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે આપણા એક નવા વિડીયોની અંદર. તો ઘણા દિવસથી મિત્રો આપણે વિડીયો બનાવતા નહોતા, કેમ કે મિત્રો લગ્નગાળો ચાલતો હતો. તો હવે મિત્રો આપણા જે લગ્નગાળો હતો એ પણ વયો ગયો છે. તો આજે મિત્રો એવો વિડીયો લઈને આવ્યો છું જે તમે કોઈ દી જોયો નહીં હોય ને આ વિડીયો યુટ્યુબ પર પહેલી વાર છે. તો વિડીયો પૂરો જોજો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હું તમને એ વસ્તુ બતાડું કે એ વસ્તુ કેવી છે અને એ ક્યાંથી મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. વિડીયો લાઈક કરી દેજો ને શેર કરી દેજો. મિત્રો આજે આપણે તમને બતાવવાના છે કે જે વસ્તુ આપણે વાત કરી એ વસ્તુ આ છે મિત્રો. આજે તમે જોઈ રહ્યા છો, તમને આમ જોવામાં ઘોઘા લાગતા હશે, પણ નહીં મિત્રો, આને વાડિયું કહેવાય. હા મિત્રો, આને વાડિયું કહેવાય. આપણે જે ખેતર ના આવે એ વાડી નહીં, આને કાદાની વાડી કહેવાય. આજે તમે જોવો છો ઘૂઘો એ આ કાદાની ઉપર હોય આવી રીતનો, ને આની અંદર હોય એવા તળિયા જે ખાવાના આવે, તમે જોઈ રહ્યા છો. આજે તમે જોવો એ એના સીપું છે, જેમ કે આપણે તળિયામાં નીકળે શકી એની વારું એની સીપું આવે, જે એનું ખાવાનું તળિયું આવે એ ઢાંકી રાખે. ને આને હું તમને બતાડું કે એને કાઢે કેવી રીતના અને પછી આની વસ્તુને આપણે શું કામ આવે, આને ખવાય કે ન ખવાય એ પણ તમને બતાવીશ. તો આને મિત્રો આવી રીતનું કાઢવાનું હોય, તમે જોઈ રહ્યા છો. જો આપણે હવે એક પિન કા હોય લઈને આવી રીતનું કાઢવાનું હોય એને તળિયાને, જેમ કે આને અમે વાડી કહીએ ને આ જે વસ્તુ છે કાદામાં જોવા મળે. આપણે સાંજના ગયા હતા પણ આપણે ત્યારે વિડીયો બનાવી શક્યા નહીં, એટલા માટે આપણે અત્યારે બનાવીએ છીએ દિવસના. તમે જોઈ લો આવી રીતની કાઢવાની હોય, તમે જોઈ રહ્યા છો. આજે તમે જોવો છો જે તમે આની સીપુ જોઈ રહ્યા છો, જો આની અંદર આવે ખાવાનું અને આ સીપુમાં તમે જેવી રીતની પિન પિન મારો એવી રીતનું એ નીકળી જાય, જે તમે આ બાજુ જોઈ રહ્યા છો. જો આવી રીતનું એને કાઢવાનું હોય, પછી એને હમા કેવી રીતના કરે તમે જોઈ રહ્યા છો. જો આવી રીતના આપણા જે જે વાડિયું છે એ નીકળી જાય અને અંદર એની કંઈક આવી રીતનું હોય, તમે જોઈ રહ્યા છો. જો આ એની સીપું છે અને આ છે એની અંદરનું ખાવાનું, તમે જોઈ રહ્યા છો. જો આવી રીતનો આવે ને પછી એનો કચરો સાફ કરવાનો થાય કંઈક આવી રીતનો, તમે જોઈ રહ્યા છો. જો આવી રીતનો જો બાકીનો કચરો હોય એ બધો કાઢવો પડે અને પછી એકદમ જો આવી રીતના ચોખ્ખા થઈ જાય અને એ પછી આપણે આમાં આવી જાય ધોવામાં, તમે જોઈ રહ્યા છો આવી રીતના ચોખ્ખા થઈ જાય.
અને પછી આને ખાવાના હોય, તમે આને આમ પણ ખાઈ શકો. હવે તમે વિચારતા હશે કે આ કાસા છે, પણ નહીં મિત્રો, આપણે જે આ તળિયા વાડી પકડીને આવ્યા એને મિત્રો સૌથી પહેલાં આપણે એને બાફવા પડે, ગરમ પાણી કરી અને એમાં આમને મેકી અને એને કલાકથી બે કલાક એને ગરમ થવા દેવા પડે. જેમ કે આપણી જે ખાવાનું છે એ એને અંદર બફાઈ જાય અને પછી તે છૂટું પડી જાય, પછી આવી રીતનું નીકળે. અને અત્યારે તમે જો જોવો જ તો આને બફી અને પછી આપણે ખાઈ શકીએ. આને સાફ કરવા પડે અને આનું શાક પણ થાય અને આપણે બિરયાની બનાવીએ જેમ કે અકની, તો આની અકની પણ બને અને આના આથણા પણ બને. તો આપણે આના આથણા બનાવવાના છે, જેમ કે મસાલાવાળા, તો હું તમને બતાવીશ કેવી રીતના બનાવશી. અત્યારે આપણે એને સાફ કરી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. આપણે જ્યારે આપણે દરિયામાંથી કાદામાંથી પકડીને આવીએ ત્યારે એને આવી રીતના સાફ કરવાના હોય. સૌથી પહેલાં એને કાઢવા પડે અને પછી જેનો કચરો હોય એ બધો કાઢવો પડે અને પછી અહીંયા આવે ધોવા માટે, તમે જોઈ રહ્યા છો. પછી ધોવાઈને પછી એનું બધું ખાવાનું, અને આમ પણ તમે ખાઈ શકો અને શાક પણ બનાવી શકો અને બિરયાની પણ બનાવી શકો અને આના આથણા પણ બનાવી શકો આવી રીતના. અને આજે તમે વસ્તુ જોવો એ કાદામાં ભાગ્યે જ જોવા મળે. જ્યારે જવાર આવે ત્યારે હાવ પાણી ઓરાઈ જાય ત્યારે આપણે કાદાની ભાઠુમાં એવામાં જોવા મળે આ વસ્તુ. જે આપણે તળિયાનો એક વિડીયો બનાવેલ છે, આપણે નીચે લિંક દીધેલી છે, તમે જોઈ લેજો. એ તળિયા આવે એ કાદાની ઉપર હોય અને આ કાદાની ભાઠુમાં હોય અને આને વાડિયું કહેવાય. આવી રીતના એને સાફ કરવાની હોય અને આવી રીતનું એને ધોવાનું હોય. તો આપણે બધી જ વાડીઓ જે આપણી છે એ આપણે બધી કાઢી લઈએ અને પછી આવી રીતના સાફ કરી અને આવી રીતના ધોઈ પછી આપણે એના આના આથણા બનાવવાના છે, જેમ કે મસાલાવાળા. તો આપણે પહેલાં બધા ધોઈ લઈને પછી તમને બતાડીએ કે આને કેવી રીતના આપણે બનાવીએ. તો ચાલો આપણી જે વાડીઓ છે એ બધું કાઢી લઈએ. તો ફાઇનલી મિત્રો આપણી જે વાડીઓ હતી એ બધી આપણે કાઢી લીધી, તમે જોઈ રહ્યા છો કેવી રીતનું આપણે કાઢી લીધી બધી જ વાડી. તો હવે આને આપણે એકથી બે વખત ધોઈ અને પછી આપણે આના આથણા બનાવશું વાડી. તો કેવી રીતના બનાવી તમને આડી બતાવું. તો ચાલો આપણે બનાવીએ આથણા. ફાઇનલી મિત્રો આપણે ચટણી બનાવી રહ્યા છે. તો આપણે હવે એમાં મસાલા નાખવાના છે. તો આપણે થોડુંક હળદર લીધી છે અને થોડુંક એમાં મરચું લીધું છે. અને આ છે આપણી વાડિયું, તમે જોઈ રહ્યા છો. આ એકદમ મિત્રો તળિયા જેવા આવે અને આ તળિયા જેવા આવે ખરી પણ એનાથી અલગ આવે ને આ કાદામાં આપણે મળે. તો હવે આપણે એમાં નાખીએ છીએ ધાણા જીરું, તમે જોઈ રહ્યા છો. આને આપણે આથણા બનાવવા માટે આપણે અલગ અને મસાલા દેવા પડશે અને વધારે મસાલા નાખવા પડશે. તમે જોઈ રહ્યા છો નિમક.
આ બનશે આપણું શાક જેવું જ બનશે, પણ અલગ બનશે, આથણા બનશે આના. હવે આપણે જે એક નાની ટોપડી લઈ લીધેલ છે, એમાં આપણે લીધું છે થોડુંક તેલ અને આપણો જે ચૂલો હતો એ પણ આપણે સળગાવી લીધો છે. તમે જોઈ રહ્યા છો. આજે આપણી ટોપડી હતી આપણે લઈને હવે આપણે ચૂલે મેકી રહ્યા છે. આજે તમે ચૂલો જોવો, દેશી ચૂલો છે. અમારા અહીંયા દરિયા કિનારે બધા દેશી ચૂલામાં જ બનાવે, જે પણ બનાવવું હોય. અમારા અહીંયા ગેસ પી ગેસ ન હોય, એચપી ગેસ. તમે જોઈ રહ્યા છો. આપણી ટોપડી ઘડીકમાં પેડા પેડ થશે. આપણે એને કંઈક હમી કરી લઈએ હરખી. જોઈ લો, હરખી કરી લીધી. હવે આપણે એમાં થોડાક બાજિયા નાખ્યા છે, કેમ કે આપણે આથણા બનાવવામાં થોડોક સ્વાદ આવે આથણામાં. તમે જોઈ લો, આપણે એટલું કાર કરી લીધું. હવે આવડી આપણે બનાવશું આથણા. વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી દેજો ને શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે આપણા બાજિયા થોડાક બરવા દઈશું, જેમ કે બાજિયાનો થોડોક સ્વાદ નીકળે. તો હવે આપણે મસાલામાં આપણે થોડુંક પાણી નાખશું. સૌથી પહેલાં આપણે મસાલો પકવશું, કેમ કે મસાલાનો પણ થોડોક સ્વાદ આવે. જોઈ લો, આપણો બધો મસાલો મિક્સ થઈ ગયો છે. થોડુંક પાણી નાખી દેવું આપણે. જો મિક્સ થઈ ગયો છે તો આપણે નાખશું મસાલો. જોઈ લો, આપણો મસાલો નાખી દીધો છે. આપણે મસાલાને પણ આપણે પકાવવાનો થશે. આવી રીતના આપણે ઘડીક હલાવશું જ્યાં સુધી આપણા મસાલાનો સ્વાદ ન નીકળે. તમે જોઈ રહ્યા છો. તો આવી રીતના આપણે મસાલો ઘડીક પકવશું. આપણે મસાલાને થોડી થોડો સ્વાદ આપણો છૂટો પડી રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. આડે મસાલો આપણો પાકી જશે પછી એમાં આપણે નાખવાના થશે જે આપણી વાડીઓ છે તળિયા એ. તો આ પાકી ગયો છે. તો આપણે તળિયાને હરખેલી ધોઈ લેશું. આજે તમે જુઓ છો, આપણે એકથી બે પાણી સાફ કર્યા છે, પાછા આપણે ધોઈને નાખશું આમાં.
જો કેટલા બધા આપણે તળિયા લાવ્યા છે. તમે વિડીયોમાં સ્ટાર્ટિંગમાં જોયું છે કે આપણી પાસે કેટલા બધી વાડીઓ હતી અને અમારે એટલા નીકળ્યા ફૂલ ભેગા કરીને. અને એમને કાચા પણ ખવાઈ શકાય, પણ એને બાફવા પડે. કંઈ પણ આપણું ઠામું એમાં લઈને આપણે એમ કાઢીને આના આથણા પણ બનાવી શકીએ ને બિરયાની પણ બનાવી શકીએ. તો પહેલાં હવે એને ભેગા કરી રહ્યા છે, આપણે મિક્સ કરી રહ્યા છે મસાલામાં. હવે સરસ મજાના તમે જોઈ રહ્યા છો. તો આપણા મસાલામાં મિક્સ થઈ ગયા છે. તો વાડે મસાલામાં મિક્સ થઈ ગયા છે. તો હવે એને ઘડીક આપણે હલાવશું અને પછાડી સરસ મજાનો મસાલો આપણા જે તળિયા છે એમાં બેસી જશે અને પછી એને ખાવાનો સ્વાદ જ કંઈક અલગ આવશે. આમાં તમારી રીતે તમે ધાણા છે, ટમેટા છે એ પણ વસ્તુ નાખી શકો. અમે એમને એમ બનાવ્યું છે, કેમ કે અત્યારે બધી વસ્તુ હાજર નથી. તમને બતાવવા માટે આવી રીતનું બનાવ્યું. જોઈ લો આવી રીતનું ગાડી બની જાય પછી હું તમને બતાડું. અને હવે મિત્રો આપણા ડેલી માટે વિડીયો આવશે, જેમ કે એકથી બે દિવસના ગારે ગારે આપણે વિડીયો આવતા રહેશે. કેમ કે આપણી પાસે મિત્રો એટલો ટાઈમ ન હોય, આપણે દરિયામાં જવાનું હોય. જેમ કે આજે તમે વિડીયો જોવો એ હું સવારમાં અત્યારે ઉતારી રહ્યો છું અને આ વિડીયોને સાંજે એડિટિંગ કરું અને પછી પાછા બીજે દિવસે રાતે રાત્રે છ વાગે વિડીયો હું મૂકું છું અને ત્યારબાદ જઈને તમે આ વિડીયો જોઈ રહ્યા છો. એવી રીતના મિત્રો મારે આને બનાવવા માટે એક એક દી લાગી જાય વિડીયો બનાવવા માટે, એડિટિંગ અને એનું બધું વસ્તુ બનાવવા માટે થંબનેલને. તો હવે આપણા ફરજિયાત વિડીયો આવતા રહેશે એક દી બે દિવસે, તો તમે હવે જોતા રહેજો. અને આપણું બની ગયું છે તળિયા મસાલાવાળા, તમે જોઈ રહ્યા છો આથણા. અને આપણે ડબરામાં પણ ભરીને એકથી બે દિવસ રાખી શકીએ. તો તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહી દેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું આપણે બીજા વિડીયોમાં.